Quest Foundation presents Ma Swamini Prerna, March April 2024. The theme of the magazine is Kindness, Love, Compassion.
જીવન એટલે મૈત્રીની મીઠાશ, પ્રેમની હળવાશ અને અનુકંપાનું આકાશ. લેખક પદ્મશ્રી ડૉક્ટર કુમારપાળ દેસાઈ. તમને અતિ દુર્લભ એવો મનુષ્ય ભાવ પ્રાપ્ત થયો, તેની પાછળ પરમની કોઈ યોજના, અર્થ કે હેતુ હશે. એણે તમારે માટે કશુંક ચોક્કસ નિર્ધારિત કર્યું છે, પરંતુ એ નિર્ધારિતને સિદ્ધ કરવા માટે પ્રયત્ન જરૂરી છે. વાત વિચિત્ર લાગશે, પણ એ હકીકત છે કે નિરાશા એ સિદ્ધિની આવશ્યક શરત છે. નિરાશાથી ગભરાતી વ્યક્તિ કશું જ કરી શકતી નથી. એકાદ નિરાશા મળતા બધું માંડી વાળનાર લોકો તમને મળશે, પરંતુ કોઈ વૈજ્ઞાનિકનું જીવન જુઓ કે પછી મહાત્મા ગાંધીજી અથવા નેલ્સન મંડેલા જેવા મહાપુરુષોના જીવન જુઓ, એમના જીવનમાં પારાવાર નિરાશા આવી, પરંતુ જ્યાં અને જ્યારે નિરાશા મળી ત્યાં તેઓ થોભી ગયા નહીં. હા, એમણે એ નિરાશાનો જરૂર સ્વીકાર કર્યો, પરંતુ એ સાથે પુરુષાર્થ તજી દીધો નહીં, બલકે નિરાશાને સાથે રાખીને સફળતા માટે કાર્ય કરવાનું શરૂ કર્યું. આમ વ્યક્તિએ નિરાશા થયા પછી પણ પ્રયત્ન માટે ઉત્સાહી રહેવું જોઈએ. એકાદ નિરાશા મળતા ઉત્સાહ ભાંગી જાય તો વ્યક્તિ જીવનમાં પ્રગતિ કરી શકતી નથી. મધર ટેરેસાએ કહ્યું છે કે ઈશ્વર તમે સફળ થાઓ એમ કહેતો નથી, પરંતુ તમે પ્રયત્ન કરો એમ કહે છે. જીવન એટલે મૈત્રીની મીઠાશ, પ્રેમની હળવાશ અને અનુકંપાનું આકાશ. શ્રીમદ ભગવદ્ ગીતાના કર્મયોગનો મર્મ આ જ છે. એ કહે છે કે કર્મમાં સતત મંડ્યા રહો. એના ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તસ્માદ સક્તઃ સતતઃ કાર્ય કર્મ સમાચર અસક્તો યા ચરન કર્મ પરમાપ્નોતિ પુરુષઃ. આ કારણે તું સંગરહિત થઈ નિરંતર કર્તવ્ય કર્મ કરતો રહે. આસક્તિ રહિત થઈ કર્મનું આચરણ કરનાર મનુષ્ય જ પરમપદને પ્રાપ્ત થાય છે. કર્મ તો કરવાનું છે અને તમારે ભાગે આવેલું કર્મ કરવાનું છે, પરંતુ એ સમયે જો ફળની અતિ આસક્તિ હશે તો નિરાશા મળતા વ્યક્તિ વ્યથિત થઈ જશે. અહીં પુરુષાર્થ મહત્વનો છે. જ્ઞાની થવું હોય તો આજથી જ જ્ઞાન પ્રાપ્તિ પ્રારંભ કરો. ધ્યાની થવું હોય તો તત્કાળ ધ્યાન સાધનાનો પ્રારંભ કરો.
દાની થવું હોય તો ગજા પ્રમાણે દાન આપવાનું પ્રારંભ કરો. 10,000 રૂપિયાનું દાન આપવાની ભાવના હોય અને પાસે દાન આપવા માટે માત્ર 100 રૂપિયા હોય તો દાન આપવાનું માંડી વાળશો નહીં. તમે રોજ 100 ગરીબોને ભોજન કરાવવા ઈચ્છતા હો અને તમારી સ્થિતિ માત્ર 2 ભૂખ્યા લોકોને ભોજન આપી શકાય તેવી હોય તો તમે આટલાથી શું વળશે એમ માનીને 2 વ્યક્તિને ભોજન નહીં આપો તો તે મોટી ભૂલ ગણાશે. હકીકતમાં આજે 2 વ્યક્તિને ભોજન આપનાર સમય જતાં 100 વ્યક્તિને ભોજન આપનારો બનશે. મૈત્રીનો વિસ્તાર થતાં અનુકંપા જાગશે. એકમાંથી અનેક થાય છે, અથવા એમ પણ કહી શકાય કે આજે બીજ રોપશો તો કાલે વૃક્ષ ઉગશે. બે ભૂખ્યા જનોને ભોજન આપવાનું આવે ત્યારે એવો વિચાર કદી જ કરશો નહીં કે તમે ક્યારે 100 ભૂખ્યા જનોને ભોજન નહીં આપી શકો. માટે બે વ્યક્તિને ભોજન આપવાનો કોઈ અર્થ નથી, બલકે એવો વિચાર કરજો કે આજે બે ભૂખ્યા જનોને ભોજન આપું છું અને હે પરમાત્મા, એક સમય એવો આપજે કે હું 100 ભૂખ્યા જનોને ભોજન આપી શકું. કેટલીક વ્યક્તિઓ કશું કર્યા વિના મહાન સિદ્ધિ મેળવવાના શેખ ચિલ્લીના સ્વપ્ન સેવતી હોય છે. અહર્નિશ મહાન બનવાની તમન્ના રાખતી વ્યક્તિ નાના નાના કાર્યોની ઉપેક્ષા કરીને મહાન કાર્યો માટે મહાન ઘટનાની રાહ જુએ છે. હકીકતમાં નાના નાના કાર્યો કરીને જ સરવાળે વ્યક્તિ મોટા કાર્યો કરી શકે છે. લોટરીની ટિકિટ લીધા પછી કરોડોની લોટરી લાગી જાય તો કમાલ થાય એમ માનીને કેટલાક લોકોને રાતોરાત ધનવાન બનવાની આકાંક્ષા હોય છે, પરંતુ તેઓ એક સાદી સીધી વાત ભૂલી જાય છે કે મહાન બનનારી વ્યક્તિઓએ પણ એમના જીવનનો પ્રારંભ તો નાના નાના કાર્યોથી જ કર્યો હતો અને એ બધા કાર્યોના પરિણામે તે મહાન બન્યા. મહાત્મા ગાંધીજી કે લાલ બહાદુર શાસ્ત્રીનું જીવન જોઈએ તો તરત ખ્યાલ આવશે કે મહાનતા કે શ્રેષ્ઠતાના શિખર પર પહોંચવા માટે નાના નાના પગથિયા ચડવાના હોય છે. રાતોરાત મહાન ઉદ્યોગપતિ થવાતું નથી, પણ નાનો ઉદ્યોગ શરૂ કરીને તેમાં વિકાસ સાધીને ઉદ્યોગપતિ થવાય છે. મહાન સર્જક એ એની પહેલી કૃતિથી જ મહાન સર્જક બની જતો નથી, પરંતુ એણે પહેલાં કેટલીક સામાન્ય કૃતિઓનું સર્જન કર્યું હોય છે અને સમય જતાં એ મહાન કૃતિઓનો સર્જક બને છે.
મહાન બનવા માટે વ્યક્તિએ પુરુષાર્થ કરવો પડે છે, શ્રેષ્ઠતા સાધવા માટે મહેનત કરવી પડે છે અને આ પુરુષાર્થ જ તેમને સહાયરૂપ બનતો હોય છે. ભગવાન વેદવ્યાસે મહાભારતમાં એવી સરસ કલ્પના આપી છે કે જેમ નાનકડી આગને વાયુનો સાથ મળે તો એ ઘણી મોટી બની જાય છે, એ જ રીતે પુરુષાર્થનો સહારો મેળવીને દેવનું બળ પણ વિશેષ વધી જાય છે. મહર્ષિ પતંજલિ લક્ષ્ય સાધના માટે સમસ્ત શક્તિઓ દ્વારા પરિશ્રમનો પુરુષાર્થ કરવાનું કહે છે. આવો પુરુષાર્થ કરીએ ત્યારે જીવનમાં સફળતા સાંપડે છે, કારણ કે ઈશ્વર પણ આવા પુરુષાર્થીને જ સાથ આપતો હોય છે. ભારતીય ભક્તિ સંપ્રદાયમાં જોઈએ તો ભક્તોએ આજની વાત કરી છે, આવતીકાલની નહીં. એ જ રીતે પુરુષાર્થી વ્યક્તિએ પણ આજનો વિચાર કરવો જોઈએ અને એ કાર્ય આજે જ કરવો જોઈએ. કારણ એટલું જ કે વ્યક્તિ કોઈ કાર્ય કરવાનું આજે મુલતવી રાખે તો આવતીકાલે કરવાનું વિચારે, તો વળી આવતીકાલે એવું બનશે કે એ પછીના દિવસે એ કાર્ય કરવાનું વિચારશે અને આમ કાર્ય થશે નહીં. જીવનમાં ઘણી સારી બાબતો આવતીકાલ પર મુલતવી રાખવાથી વ્યક્તિને પ્રાપ્તિ કે સિદ્ધિ થતી નથી. યોગની ઉપયોગિતા જાણવામાં આવે અને યોગ કરવો જોઈએ એવું મનમાં નક્કી થાય, પરંતુ પછી આવતીકાલે કરીશું એમ ધારીને વાત વિસારે પડી જતી હોય છે. વૃદ્ધાવસ્થામાં ધર્મગ્રંથોનું વાંચન મનન કરીશ એમ કહેનારને બુઢાપો આવતો નથી, માત્ર મૃત્યુ જ આવે છે. આજે કસરત નહીં કરું પણ આવતીકાલથી એનો પ્રારંભ કરીશ એમ માનનાર કદી કસરત કરી શકતો નથી. આ રીતે આવતીકાલે ઈશ્વરની આપણા માટેની યોજના સામેનો સૌથી પહેલો અને સૌથી મોટો અવરોધ છે. જે વ્યક્તિ આ અવરોધથી અટકી જાય છે એના જીવન વિકાસની તકો નષ્ટ થઈ જાય છે. જીવન વિકાસ નહીં સાધતા એનું લક્ષ્ય વધુ ને વધુ દૂર જાય છે અને સમય જતાં એને લક્ષ્ય સિદ્ધ નહીં થવાથી હતાશા ઘેરી વળે છે. આથી કામને આવતીકાલ પર મુલતવી રાખવું એ સૌથી મોટો અભિશાપ છે. મૈત્રીના સેતુની આજે જ રચના કરીએ, પ્રેમના તાંતણે એને દ્રઢ કરીએ અને એ મૈત્રી અને પ્રેમ દ્વારા અનુકંપાનું જગત રચીએ.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.